હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે એકદમ નવો જ dudhinonasto બનાવીશું. એકદમ પોચા રૂ જેવો અને બહારથી એકદમ ક્રિસ્પી, ટેસ્ટમાં લાજવાબ એવો, ખૂબ જ સરળ રીતે બની જાય છે. તો ચલો બનાવીએ નવા જ પ્રકારનો dudhinonavonasto. સ્વાગત છે તમારું મારી ચેનલ Vaghelas Khana Khazanaમાં. જો તમને મારી રેસીપી પસંદ આવે તો પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને મને જરૂરથી સપોર્ટ કરજો. તો અહીંયા મેં 300 ગ્રામ દૂધીને એકદમ સારી રીતે ધોઈ, છોલી અને તેને છીણી લીધી છે. તેનો વ્હાઈટ પાર્ટ નથી લેવાનો. હવે તેની અંદર અડધી વાટકી સોજી એડ કર્યો છે અને અડધી વાટકી બેસન એડ કર્યું છે. અને 2 ચમચી ચોખાનો લોટ એડ કર્યો છે. તમે ચોખાનો લોટ સ્કીપ પણ કરી શકો છો, થોડો બેસન વધારે લઈ શકો છો. આદુ લસણ અને તીખા લીલા મરચાંની પેસ્ટ એડ કરી છે. 1 ચમચી ગરમ મસાલો, 1 ચપટી જેટલી હળદર નાખી છે. ધાણા જીરું પાવડર નાખ્યો છે 1 ચમચી. તીખું લાલ મરચું નાખ્યું છે અડધી જ ચમચી. અડધી ચમચી અજમાને હાથ વડે મસળી અને નાખ્યો છે, જેનાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે અજમાનો. થોડા ધાણા એડ કર્યા છે નાના સમારીને. સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. અને મેં અહીંયા અડધી ચમચી આમચૂર પાવડર એડ કર્યો છે. તમે તેની જગ્યા પર લીંબુનો રસ અથવા તો ચાટ મસાલો પણ એડ કરી શકો છો. અને 1.5 ચમચી જેટલા તલ એડ કર્યા છે. હવે આ બધી વસ્તુને dudhi સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. અત્યારે આપણે પાણી એડ નથી કરવાનું, કેમ કે આપણે થોડો રેસ્ટ આપીશું તો જે દૂધીમાંથી પાણી નીકળે એ બધું પાણી નીકળી જાય પછી જ આપણે પાણી એડ કરવાનું છે. બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને પછી 15 મિનિટ જેવો રેસ્ટ આપી દઈશું, જેથી dudhi તેનું બધું જ પાણી છોડી દે.
અને સોજી પણ ફૂલી જાય. તો અહીંયા 15 મિનિટ થઈ ગઈ છે, સોજી પણ ફૂલી ગયો છે અને દૂધીએ તેનું પાણી પણ છોડી દીધું છે. તો મારે અહીંયા વધારે પાણી એડ કરવાની જરૂર નથી પડી. જો તમને એવું લાગે તો તમે થોડું પાણી એડ કરી શકો છો તેને રેસ્ટ આપ્યા પછી. હવે મેં અહીંયા એક નાની વાટકી દહીં એડ કર્યું છે, જેથી થોડી ખટાશ આવી જાય, અને 1-1.5 ચમચી જેટલું તેલ નાખ્યું છે. આ નાસ્તો થોડો સોફ્ટ બને એટલા માટે. હવે આ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું દહીં અને તેલને. આપણે આ જે ખીરું છે તેને એકદમ પાતળું નથી કરી દેવાનું, થોડું મીડિયમ જ રાખવાનું છે. સોડા એડ કરી દઈશું થોડો, અને તેને એક્ટિવેટ કરવા માટે મેં થોડું પાણી એડ કરી દીધું છે. હવે તેને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તમે અહીંને આ તમને પાણી ઓછું લાગે તો તમે થોડું પાણી એડ કરી શકો છો. અને બસ આ જ રીતનું ખીરું રેડી કરવાનું છે, જેવું તમે જોઈ રહ્યા છો એ જ પ્રકારનું. તો બસ ખીરું રેડી થઈ ગયું છે આપણું. તો હવે એક થાળી લઈ લઈશું અને તેને મેં પહેલેથી જ તેલથી ગ્રીસ કરી લીધી છે, જેથી આપણો આ નાસ્તો તળિયે ચોંટે નહીં. હવે બધું ખીરુંને આપણે થાળીમાં નાખી દઈશું. થાળી થોડી ઊંડી લેવાની, જેથી જ્યારે આપણે સ્ટીમ કરીએ તો નાસ્તો થોડો ફૂલી જશે. એક સરખું કરી લઈશું નાસ્તાને આપણે પહેલાં. અને તેની પર આપણે થોડા તલ નાખી દઈશું, જેથી નાસ્તો દેખાવમાં ખૂબ જ સુંદર લાગે અને તલનો થોડો ક્રન્ચીનેસ પણ આ નાસ્તામાં સરસ લાગે છે, જેથી તમે જરૂરથી તલ નાખજો. અને મેં અહીંયા થોડું કાશ્મીરી લાલ મરચું ઉપરથી ભભરાવી દીધું છે. તમે સ્કીપ પણ કરી શકો છો જો તમને પસંદ ના હોય તો. તો અહીંયા મેં હવે આ થાળીને આપણે સ્ટીમ કરવા મૂકી દઈશું. તો મેં પહેલેથી સ્ટીમરને ગરમ થવા માટે પાણી ભરીને મૂકી દીધું હતું. તો હવે તેની અંદર થાળી મૂકી દઈશું અને 15 મિનિટ જેટલું આપણે આ નાસ્તાને સ્ટીમ થવા દઈશું. 15 મિનિટમાં એકદમ સરસ સ્ટીમ થઈ જશે આપણો આ નાસ્તો. તો 15 મિનિટ થઈ ગઈ છે, તો આપણે ચેક કરી લઈએ ચાકુની મદદથી.
તો આપણો નાસ્તો એકદમ સરસ સ્ટીમ થઈ ગયો છે અને બફાઈ ગયો છે. તમે હાથના મદદથી પણ ચેક કરી શકો છો, બિલકુલ ખીરું હાથે ચોંટતું નથી. તો હવે તેને આપણે બહાર કાઢી લઈએ અને થોડો ઠંડો થવા દઈશું આપણે આ નાસ્તાને, પછી જ થાળીથી અલગ કરીશું આપણે આ નાસ્તાને. ચાકુની મદદથી તેની ધાર અલગ કરી લઈશું પહેલાં આપણે. ખૂબ જ આસાનીથી આ નાસ્તો બહાર નીકળી જાય છે, કેમ કે આપણે તેલ ગ્રીસ કરેલું છે થાળી પર એટલે. હવે આવી રીતે નીચે થાળી મૂકી તેને પલટાવી દઈશું અને હાથનું પ્રેશર લગાવીશું તો આસાનીથી નાસ્તો બહાર નીકળી જશે. એકદમ જાળીદાર નાસ્તો બનીને રેડી થઈ ગયો છે અને ઉપરથી દેખાવમાં પણ ખૂબ જ સુંદર લાગી રહ્યો છે. તો હવે આપણે તેનો વઘાર કરી લઈશું. તો મેં અહીંયા 2 ચમચી તેલ એડ કરી દીધું છે પેનમાં અને તેની અંદર અડધી ચમચી રાઈ અને ચપટી હિંગ નાખી દીધી છે. રાઈ થોડી જ ફૂટે એટલે આપણે આ નાસ્તાને એડ કરી દઈશું અને એક સાઈડ પર 2થી 3 મિનિટ જેવું એકદમ ક્રિસ્પી થઈ જવા દઈશું નાસ્તાને, પછી જ બીજી સાઈડ પલટાવીશું. તમે આ નાસ્તાને આવી રીતે ના તમારે વઘાર કરવો હોય તો તમે તેના પીસ બનાવીને પણ વઘાર કરી શકો છો. હું અહીંયા પહેલાં વઘાર કરી અને પછી પીસ કરી લઈશ. તો એક સાઈડ પરથી હવે બીજી સાઈડ પર આપણે નાસ્તાને પલટાવી લઈશું અને ઉલટ પુલટ કરીને એકદમ સરસ ક્રિસ્પી નાસ્તો કરી લઈશું આપણે. તમે આ નાસ્તાને વઘાર કર્યા વગર પણ ખાઈ શકો છો, તો પણ ખૂબ જ સરસ લાગે છે. પણ અહીંયા થોડો વધારે ટેસ્ટી બનાવવા માટે મેં વઘાર કર્યો છે. તો હવે આપણા નાસ્તાનો વઘાર થઈ ગયો છે, તો તેને આપણે એક થાળીમાં કાઢી લઈશું હવે અને તેના પીસ કરી લઈશું. તમે વઘાર કરતાં પહેલાં પણ પીસ કર્યા પછી પણ વઘાર કરી શકો છો. હું અહીંયા ચોરસ પીસ કરી રહી છું. તો છે ને એકદમ આસાન રીત અને આ નવો dudhinonasto ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. બાળકોથી લઈ મોટા સુધી બધાને ખૂબ જ પસંદ આવે છે. એમ પણ જો કોઈ dudhi ના ખાતું હોય તેને પણ આ નાસ્તો ખૂબ જ પસંદ આવશે. તો તમે એકવાર આ નાસ્તો જરૂરથી ટ્રાય કરજો.
આ નાસ્તાને તમે હાંડવો પણ કહી શકો છો, સેમ હાંડવા જેવું જ છે, સોજીનો હાંડવો. તો તેના એકદમ ચોરસ આપણે પીસ કરી લઈશું પહેલાં અને પછી તેને આપણે સર્વ કરી લઈશું. તો રેડી છે દૂધીનો એકદમ નવો નાસ્તો. તો તમે પણ જરૂરથી બનાવજો અને તમને આ રેસીપી કેવી લાગી એ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હજુ મને તમારા સપોર્ટની ખૂબ જ જરૂર છે, તો પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરજો અને તમારા ફેમિલી મેમ્બર અને ફ્રેન્ડમાં જરૂરથી શેર પણ કરજો. તો ચલો મળીએ એક નવી રેસીપી સાથે અને એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી એન્જોય કરો એકદમ સરસ, ટેસ્ટી અને ઝટપટ બનતો દૂધીનો એકદમ ક્રિસ્પી નવો નાસ્તો.